કથામાં પ્રવેશ કરીએ. સાતમો સ્કંદ, ભગવાન શ્રી કૃષ્ણના ગુણોનું શ્રવણ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ.
એતે પુષા પિતા વિષ્ણુ ભક્તિરચેન્મલક્ષણા.
જય હો.
ક્રિયતે ભગવત્યયદા તન્મયે દેવી તમવોતમમ.
શ્રવણમ કીર્તનમ વિષ્ણુ. ભગવાન કૃષ્ણના ગુણોનું શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, હાસ્ય, સખ્ય અને આત્મનિવેદન, આ પ્રમાણે આ નવધા ભક્તિ છે. ભગવાન શ્રી કૃષ્ણના ચરણે અર્પણ કરે તો એને ઉત્તમ અધ્યયન કર્યું કહેવાય. આપણે વાત કરીએ એમાં મને પણ યાદ આવી ગયું, કાલે ભગવાન રામચંદ્રજીનો જન્મ છે, એ બપોરે થશે, એના માટે પણ પંજરી બનાવવાની રહેશે, એટલે પારણું આપણે સવારથી જ બાંધી દેવાનું રહેશે. ઉપરાંત જન્મની વાત આવી તો મારા એક લંડનના યજમાન છે, એને આ કથા ચાલે છે એની ખબર છે, અને એનો પણ 60મો જન્મદિવસ છે. એને પણ થોડીક તબિયત સારી નથી, એમની અને એમની દીકરીની. તો આજે બપોરે અમે ઘરે ગયા ત્યારે એનો ફોન આવ્યો કે શાસ્ત્રીજી, કાલે કથામાં રામજન્મ અને કૃષ્ણ જન્મ છે, તો મારા તરફથી કંઈક પ્રસાદી આપશો તમે, વહેંચશો ખરા? એમણે તો એવું કીધું કે કેક કાપો, પણ મેં કીધું કેકના કરતા ભગવાનનો દરબાર છે, અહીંયા કંઈક પ્રસાદી વહેંચીએ. એટલે ત્યાંના એ 50 રૂપિયા મોકલશે, પણ અહીંના 5000 રૂપિયા થશે. એ 5000ની અંદર આપણે બદામ, કાજુ અને કિસમિસ, ભાવેશ દાદા આજે હમણાં જાય છે ચિત્તલ, એટલે લેતા આવશે. એટલે કાલનો કૃષ્ણ જન્મ પછીનો પ્રસાદ આપણે એમના તરફથી, દીપ્તિબેન નામ છે એમની દીકરી, એમનું નામ મિત્તલ છે. બસ ભગવાન બેન તમને તંદુરસ્ત રાખે, તમારા જે કાંઈ રોગ છે, તમારી દીકરી જે નર્વસ થઈ જાય છે એ પણ ખૂબ સારી રીતે સારી થાય. અમે બ્રાહ્મણો એકલા નહીં, આખું રાંઢિયા ગામના ભક્તો છે એ પણ તમારા માટે પ્રાર્થના કરે છે.
સાતમો સ્કંદ પ્રભુના જમણા હાથથી હથેળી છે. પ્રારંભમાં રાજા પરીક્ષિતે બહુ જ સરસ પ્રશ્ન પૂછ્યો કે બ્રહ્મન, તમે બ્રહ્મને જાણનાર છો તો પછી મને એ બતાવો કે બ્રહ્મ તો પોતાની ક્ષમતામાં સદા સ્થિર છે અને ભેદ નથી હોતો, તો પછી મહારાજ એ ભેદ કર્યો શા માટે? પ્રભુને જો સદા સમત્વ હોય, ભગવાનને જો ભેદ હોય નહીં, તો પછી એ પ્રભુએ દેવોને સહાય કરી અને દૈત્યોને માર્યા, આવું શા માટે કર્યું? તો આમાં ક્યાં ક્ષમતા, આમાં તો ભેદ થયો એવું લાગે છે. પરમાત્મા પ્રાણી માત્રના હૃદયમાં છે. ઈશ્વર સર્વભૂતાનામ હૃદયશેર જનતિષ્ઠતિ. ઈશ્વર ઉંદરમાંય છે ને બિલાડીમાંય છે, છતાં બિલાડી ઉંદરને ખાય છે. આ વાત સમજમાં નથી આવતી. દિતિના દૈત્યોને અદિતિના દેવો આમ કેમ? આમાં સમત્વ દેખાતું નથી. શુકજીનો પ્રશ્ન સાંભળીને એની સરાહના કરવામાં આવી. જ્યારે જ્યારે કોઈ સારા પ્રશ્ન પૂછે તો અમને પણ વધારે આનંદ થાય, કારણ કે તમારું જ્ઞાન છે એ કોઈની સાથે જ્ઞાનની ગોષ્ઠી કરશો, જ્ઞાનની ચેષ્ટા કરશો, તેમાં જ્ઞાન વધશે. કદાચ ખબર નહીં હોય તો અમે ના પડશો, ખબર નથી, પણ 5 દિવસ પછી એનો જવાબ ક્યાંકથી શોધી નહીં તમને ગોતીને પાછા કહેવું તમને આ પૂછ્યું હતું. એટલે એવા પ્રશ્નો તમે પૂછો તો અમને પણ આનંદ થાય. એમ અહીંયા શુકજી છે એને સરાહના કરી છે. ભગવત ચરિત્રના વિષયમાં સારા પ્રશ્નો કર્યા. સાંભળ પરીક્ષિત, કે પહેલી વાત તો એ છે કે ભગવાન નિર્ગુણ અને નિરાકાર છે, એ અકર્તા છે, એ કર્મ કરતા જ નથી. આપણે એમાં ક્રિયાનો આરોપ કરીએ છીએ. જેમ કે પાણીનું સરોવર ભરેલું છે અને સરોવરની અંદર પૂનમનો ચાંદો ખીલ્યો છે અને એ ચાંદાનું પ્રતિબિંબ પડે છે. તમે પાણીને હલાવો એટલે ચાંદો હલશે. હવે ચાંદો હલે છે, ચાંદો તો ત્યાં સ્થિર છે, પણ એનું જે પ્રતિબિંબ પડે છે એના હિસાબે પાણીમાં ચાંદો હલતો એવું લાગે છે. ચંદ્ર હલતો નથી, એ તો ભ્રાંતિ છે. અહીંથી આપણે કોઈ પણ જગ્યાએ જઈએ, ટુ ટાયર એસીની ટિકિટ લીધી છે, એસીમાં સૂતા છીએ, ચિત્તલથી બેઠા, એટલે અમદાવાદ આપણે ઉતરીએ એટલે આપણે શું કહીએ છીએ? અમદાવાદ આવ્યું. અમદાવાદ આવ્યું કે તું ત્યાં આવ્યો? આપણે એમ કહીએ કે અમદાવાદ આવ્યું. અમદાવાદ નથી આવ્યું, અમદાવાદ ઉપર આપણે આવ્યા છીએ. આપણે અમદાવાદ પહોંચ્યા છીએ.
એટલે જે ક્રિયા થઈ છે એ ક્રિયાનો આરોપ કરીએ છીએ. એમ નિર્ગુણ નિરાકાર બ્રહ્મ એ તો એ અકર્તા છે. બ્રહ્મ તો કંઈ કરતો નથી, છતાં આમ કરે છે તેમ કરે છે એમ બોલીને આપણે તેમાંના ક્રિયાનો આરોપ કરીએ છીએ. આ વેદાંતિનો મત છે. પ્રભુ કોઈને મારતો નથી, મારે તેને પણ તારે અને તારે એને પણ મારે. જેમ પ્રહલાદ અને શિશુપાલ, પ્રહલાદ છે તો પ્રહલાદને ઉગારવા માટે એના બાપને માર્યો ને, પણ એના બાપને માર્યો એ જ આપણે જોયું, પણ એને ગતિ કઈ આપી એની મન તમને ખબર નથી. એટલે આપણે એમ કહીએ કે એણે એને માર્યો, માર્યો નથી, એણે એને તાર્યો છે. જેના ઘરે પ્રહલાદ જેવો ભક્ત હોય એનો બાપ નરકમાં ન જાય. એને વેર ભાવે ભગવાનને ભજ્યા હતા. ભગવાનના નામની અંદર તાકાત એવી છે, કોલસો છે સગડીમાંથી પડી જાય, તમે અજાણતા મુઠ્ઠીમાં લ્યો તો શું થાય? દાજી જવાય. જાણી જોઈને પકડો તો શું થાય? દાજી જવાય. એમ કોઈ જાણીને ભગવાનનું નામ લેશે ને કોઈ અજાણી રીતે લેશે, એના નામમાં તાકાત તો એક જ સરખી છે કે એ જે નામ લે છે એનું કલ્યાણ કરે છે. પછી એ વેરભાવથી લેતોય ભલે અને પ્રેમ ભાવથી લેતોય ભલે. તમે આખો દી ભગવાનને ગાળું દીધા રાખો ને તોય તમે પુણ્યશાળી છો. એવી નહીં હો, આ તાકાત છે એની વાત કરું છું. પ્રહલાદને ઉગાર્યો, શિશુપાલને પણ માર્યો, પણ ત્યારે શિશુપાલનું ચક્રથી મસ્તક છેદાયું, પણ એનું તેજ ક્યાં ગયું? તો કે કૃષ્ણમાં સમાણું. એટલે જેને મારે છે એને તારે છે. આ જોઈને યુધિષ્ઠિરને નવાઈ લાગી, તેથી એણે દેવર્ષિને પૂછ્યું કે આમ કેમ બન્યું કે આ ચક્રથી મસ્તકનું છેદન થયું એનું તેજ પાછું એમાં સમાણું કૃષ્ણમાં? સંત સમજાવે કે વિરોધાભાસ ગાળો દેતા દેતા પણ પ્રભુના નામમાં પ્રત્યક્ષ પ્રભુ હોય અને મૃત્યુ થાય, આપણે નામ ભગવાનનું લઈએ અને આપણું મૃત્યુ થાય તોય ઉદ્ધાર થઈ જતો હોય, તો જ્યાં ખુદ કૃષ્ણ કનૈયા ઊભો હોય ને કોઈનું મૃત્યુ થાય તો એનો ઉદ્ધાર ન થાય તોય તો ભગવાનના નામની મહિમા ઘટી જાય ને.
જય હો.
જ્યાં ભગવાન ખુદ ઊભો હોય ને કોઈનું મૃત્યુ થાય તો એનો મોક્ષ થાય, થાય ન થાય, કેમ ન થાય? આ રાજા શિશુપાલ તો પ્રભુનો દ્વારપાળ હતો. સનતકુમારના શાપના નિવારણથી ત્રીજા જન્મે વેરભાવથી ભજી અને મુક્ત થવા આવ્યો છે. પહેલો જન્મ હિરણાક્ષ, હિરણ્યકશ્યપુ, રાવણ, કુંભકર્ણ, શિશુપાલ, દંતવક્ત્ર. પછી નારદજી છે પ્રહલાદ ચરિત્ર કે છે. વરાહ ભગવાને જ્યારે હિરણાક્ષને માર્યો ત્યારે હિરણાક્ષની માતા દીતી શોક કરવા લાગી, બધા સગા સંબંધીઓ રડવા લાગ્યા. આ હિરણ્યકશ્યપુએ માતા તથા સગા સંબંધીઓ વગેરેને સમજાવ્યા કે રડો નહીં, આ રડવાનું મિથ્યા છે, સાંભળો. ઉપનિષદો પણ એમ કે છે. આમ કહીને સરસ સરસ આ રાક્ષસ દ્રષ્ટાંત આપવા લાગ્યો.
કે મરવાનું તો બધાને છે જ, અને જે આ જીવનની વાસ્તવિકતા છે, બંને વસ્તુ અવશ્ય છે. જન્મ છે એનું મૃત્યુ છે અને મૃત્યુ છે એનો જન્મ છે. એટલે અમે ઘણી વખત નાનું મરણ થયું હોય એને ઉત્તર ક્રિયામાં ગયા હોય ત્યારે કહેતા હોઈએ છીએ કે શોકથી પરાવૃત રહેવું. રડવાથી જે આપણું સ્વજન ગયું છે એને 10 દિવસ સુધી આપણે રડીએ એટલે નાકમાંથી લીંટ આવે. આ બંને વસ્તુ પીવા પડે છે. બને એટલું એની પાછળ ભગવાનનું ભજન કરો અને ભોજન કરાવો. પ્રેત ભોજન બંધ કરવાની જરૂર નથી. એની પાછળ જેટલું ભોજન થાય ને એટલું ઉત્તમ છે. આજે નવો નિયમ નીકળ્યો છે, બંધ કરો દાડો, કોઈને જમાડવાના નહીં. એલા ભાઈ, જેણે જે મા બાપે આખી જિંદગી તને નાનો મોટો ગોદમાં રમાડીને એટલો કર્યો ને એની પાછળ તારે 25, 50, 100, 150 જણાને જમાડવા ભારે પડે છે. અને નામ આપી દીધું પ્રેત ભોજન. પ્રેત ભોજન નથી. કોઈની ઉત્તમ ગતિ થાય ને એની પાછળ તમે સંબંધીઓ શોકમાં જે માણસ ડૂબેલો છે એને શોકની બહાર લાવવા માટેનો પ્રયત્ન કરો છો. અને એ ભોજન એટલા માટે રાખવામાં આવ્યું છે કે જો એ વ્યક્તિ તે દિવસે કોઈ મીઠાઈ કે કંઈ ન ખાય તો એ કેટલાય દિવસો સુધી એ નહીં ખાઈ શકે. એને તમે પાછો હતો એવો ને એવો બનાવવા માટે થઈ અને એના દુઃખમાં ભાગ લેવા માટે આપણે સંબંધીઓ જઈએ છીએ. જન્મ છે એનું મૃત્યુ છે. અહીંયા એક રાક્ષસ આજે શિખામણ આપી રહ્યો છે અને કોઈ કવિએ પણ ખૂબ સરસ ગાયું છે, જિંદગી એક કિરાયે કા ઘર હૈ, એક ન એક દિન બદલના પડેગા. मौत जब तुझको आवाज देगी, घर से बाहर निकलना पड़ेगा। जिंदगी एक किराए का घर है, एक न एक दिन बदलना पड़ेगा। देखना है अगर दिन सुनहरा, रात के बाद होगा सवेरा।
देखना है अगर दिन सुनहरा, रात के बाद होगा सवेरा, रात के बाद होगा सवेरा। पाँव फूलों पे रखने से पहले तुझको कांटों पे चलना पड़ेगा। जिंदगी एक किराए का घर है, एक न एक दिन बदलना पड़ेगा। मौत जब तुझको आवाज देगी, घर से बाहर निकलना पड़ेगा। ढेर मिट्टी का हर आदमी है, बाद मरने को होता यही है। ढेर मिट्टी का हर आदमी है, बाद मरने को होता यही है। या जमीनों पे, या जमीनों पे तुरबत बनेगी, या जमीनों पे तुरबत बनेगी, या चिताओं में जलना पड़ेगा। रूठ कर मुझसे ओ जाने वाले, कम से कम तू इतना बता दे। रूठ कर मुझसे ओ जाने वाले, कम से कम तू इतना बता दे। तेरी यादों की जलती चिता में, तेरी यादों की जलती चिता में मुझको कब तक जलना पड़ेगा। जिंदगी एक किराए का घर है, एक न एक दिन बदलना पड़ेगा। जिंदगी एक किराए का घर है, एक न एक दिन बदलना पड़ेगा। मौत जब तुझको आवाज देगी, घर से बाहर निकलना पड़ेगा। કોઈકનું મકાન ભાડે રાખ્યું હોય ને એક મહિનાનું ભાડું ન આપીએ તો એક મહિનો જતું કરે, બીજા મહિને ભાડું ન આપો તો મકાન ખાલી કરાવવાનું કે.
તો આ ભાડાનું મકાન છે, આનું ભાડું રોજ ભરતું રહેવું જોઈએ. એક સાથે ભાડું આપવાનું થશે ત્યારે બહુ તકલીફ પડશે. આમ હિરણ્યકશ્યપુ છે એ રાક્ષસ થઈ અને બીજાને સંદેશો આપે છે કે જન્મ મૃત્યુ તો ચક્ર છે ભગવાનનું, ચાલ્યા કરે. પોતે ઉપદેશ કરે છે કે જન્મે તેને મરવાનું છે અને પોતે પાછો મરવું ન પડે એટલા માટે તપ કરવા જાય છે. પરોપદેશે પાંડિત્યમ. 4.5 મહિનાનું વ્રત કરવાના આવે એટલે બેનો નિયમ લે, 4.5 મહિનાના એકાદશી કરવી. અને અમારા જેવા બ્રાહ્મણોને પૂછવા હોય કે મહારાજ 4.5 મહિના સુધી અમારે વ્રત કરવા છે, તમારે શું કરવું? તો કે રીંગણા ન ખાવા. હવે રીંગણા ન ખાવા તો વાડીમાં રીંગણા તો બહુ થાય છે, ક્યાં નાખવા? તો કે અમને દઈ જવા. વ્રત તમારે કરવાનું, અમારે નહીં. પરોપદેશે પાંડિત્યમ, બીજાને ઉપદેશ દેવામાં. એટલા માટે એક કહેવત પણ છે કે પોથી માયલા રીંગણા. બીજાને ઉપદેશ દેવો એ બહુ સહેલું છે. હિરણ્યકશ્યપુ વિષ્ણુને મારી અને પોતાનો ભાઈ હિરણ્યાક્ષ છે એનું વેર લેવા માટે થઈ તૈયાર થયો છે. તેની પત્નીનું નામ કયાદુ છે. કયાદુ એ પોતાના પતિને તપ કરવા જાય છે એટલે પૂછ્યું કે ક્યાં ચાલ્યા? તો કે બ્રહ્માને પ્રસન્ન કરી વરદાન મેળવવા. કેમ? તો કે વિષ્ણુને મારવા. ક્યારે આવશો? કાંઈ નક્કી નહીં, 10,000 વર્ષ પણ થઈ જાય. આ કયાદુને ગમ્યું નહીં, પણ હવે આને કોણ સમજાવે? માથાનો ફરેલો હોય એને કોણ સમજાવે? જંગલમાં આવી મંદરાચાર પર્વત છે, એમાં બેસીને તપ કરવાનું શરૂ કર્યું. દેવતાઓને ચિંતા થઈ એટલે આ ગુરુ બૃહસ્પતિ છે એમને મોકલ્યા. એક પોપટનું રૂપ લઈ અને નારાયણ નારાયણ નામ બોલવા લાગ્યા. આ હિરણ્યકશ્યપુ આ શુકને ઉડાડે છે, અહીંથી ઉડાડે તો ત્યાં બેસે, ત્યાંથી ઉડાડે તો અહીંયા બેસે. જ્યાં આંખો બંધ કરે ત્યાં આ પોપટ છે એ વળી નારાયણ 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 બોલે. આમ હિરણ્યકશ્યપુને લાગ્યું કે આ તપ છે ને એ અત્યારે નહીં થાય, આ અપશુકન થાય છે. એટલે તરત પોતે પાછો પરત ફરે છે. કયાધુ કહે છે કે તમે તો કહેતા હતા કે 10,000 વર્ષ પણ થઈ જાય અને સવારના ગયેલા બપોરે પાછા આવ્યા. ના દેવી, મુહૂર્તમાં એક અપશુકન થયું, એક પોપટ છે ને એ મારા શત્રુનું નામ લઈ અને થોડી થોડી વારે મને તપ કરવા નહોતો દેતો. કયાધુ ખૂબ હોશિયાર છે. એ ભાગ્ય રૂડા તો શ્રેષ્ઠ મળે ભામિની રે, એમાં કિંમત વધે છે તમામની રે.
હા,
ભાગ્ય રૂડા તો શ્રેષ્ઠ મળે ભામિની રે. ભલે રાક્ષસ હતો પણ એની પત્ની છે એ શ્રેષ્ઠ હતી. ભાગ્ય રૂડા તો ભામિની, ભામિની કહેતા પત્ની સારી મળે. આજે રાક્ષસ છે એ વિષ્ણુને મારવા માટે તપ કરવા જાય છે, એની ખબર છે. પેલો પોપટ છે એ શું બોલ્યો? તો કે મારા શત્રુનું નામ લેતો, પણ તમારા શત્રુ કોણ? તો કે નારાયણ. શું? નારાયણ. પોપટ શું બોલતો હતો? નારાયણ. 108 વખત એનો જાપ કરાવી દીધો પતિની પાસે. આ પત્નીની તાકાત છે અને આ શ્રેષ્ઠ ભામિની. હિરણ્યકશિપુના મુખે પ્રભુ નામ લેવડાવ્યું અને એથી એનું કલ્યાણ તો થવાનું જ છે, પણ છતાં પાછો એ તપ કરવા માટે જાય. કયાધુ પોતાના પતિની પાસે પ્રભુના નામનું ઉચ્ચારણ કરાવતા હતા ત્યારે એ કઈ અવસ્થામાં હતા? તો કે એના ઉદરની અંદર પ્રહલાદજીનું આગમન થઈ ચૂક્યું હતું. આ બાજુ ઇન્દ્ર બધા અસુરોને મારે છે, હિરણ્યકશિપુના પરિવારનો નાશ કર્યો, તેના પત્ની કયાધુને લઈને આવ્યો. નારદે હાથ પકડ્યો, ઇન્દ્રને કહ્યું કે ભાઈ રેવા દે, એને ના મારીશ. કેમ? તો કે એના ઉદરમાં જે બાળક જીવી રહ્યું છે એ ભગવાનનો મોટો ભક્ત છે. એ ભલે અસુર હોય પણ એ પ્રભુનો પ્યારો છે, તું એને છોડી દે. નારદજી કયાધુને પોતાના આશ્રમમાં લઈ આવ્યા છે અને ઈચ્છા પ્રસૂતિનું વરદાન આપ્યું. તું જ્યારે ઈચ્છે ત્યારે તું તારા બાળકને જન્મ આપી શકીશ. 100 વર્ષ સુધી પ્રહલાદજી માતાના ઉદરમાં રહ્યા છે. હવે ત્યાં પાછો નારદજીનો સંગ, એટલે નારદજીએ કયાધુને જ્ઞાનનો ઉપદેશ કર્યો છે અને આ જ્ઞાનનો ઉપદેશ ઉદરમાં રહેલા પ્રહલાદજીએ પણ સાંભળ્યો અને જ્ઞાન થયું. એટલા માટે જ્યારે જ્યારે પણ અમને બ્રાહ્મણોને મોકો મળે છે ત્યારે અમે કહીએ છીએ કે પ્રેગ્નેન્ટ અવસ્થા બહેનોની હોય ત્યારે તમે હરિવંશ વાંચો, ભાગવત પુરાણ વાંચો, ગીતાજી વાંચો, આપણા ધર્મના જે કાંઈ પુસ્તકો છે એ વાંચો. ઘણા લોકો હજી આજની તારીખમાં એવી માન્યતા કરીને બેઠા છે કે મહાભારત ના વંચાય, નહીતર આપણા ઘરમાં મહાભારત થાય. અરે એનો લખવા વાળો કોણ છે વિચાર તો કરો. મહાભારત વાંચવાથી ઘરમાં મહાભારત નહીં, ઘરમાં મહાભારત થતું હશે ને તો એ બંધ થઈ જશે. અરે.
બોલીએ શ્રી જડેશ્વર મહાદેવ.